હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે હું તમારી સાથે શેર કરીશ ગરમીમાં ઠંડા ઠંડા ખાવાની મજા પડી જાય એવા દહીંવડાની રેસીપી. આ રીતે તમારા દહીંવડા બહુ જ સોફ્ટ અને ફૂલેલા ફૂલેલા બનશે અને પહેલી જ વખતમાં તમારા દહીંવડા એકદમ પરફેક્ટ બનશે અને તમે આને વારંવાર બનાવવાનું પસંદ કરશો. ઠંડક આપે એવી આ રેસીપી ઉનાળા માટે તો બહુ જ પરફેક્ટ છે. તો ચાલો સરસ મજાના દહીંવડા બનાવવાનું શરૂ કરીએ. દહીંવડા બનાવવા માટે આપણને જોઈશે અડદની દાળ. તો અહીં અમે 1 કપ અડદની દાળને 4થી 5 કલાક માટે પાણીમાં પલાળી દીધી હતી. તો દાળ આપણી પલળીને સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો આને આપણે સારી રીતે ધોઈને પાણી નિતારીને મિક્સીના નાના જારમાં લઈ લઈશું અને બાઉલ આપણે અડધું જ ભરવાનું છે. અડધો કપ પાણી નાખીને અને આપણે સરસ સ્મૂથ પીસી લઈશું. તો જો આની મેં એકદમ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. એકદમ ક્રીમની જેવું જ આપણે આને પીસી લીધું છે. જેટલી ફાઇન આની તમે પેસ્ટ બનાવશો એટલા જ આપણા દહીંવડા સોફ્ટ અને ફૂલેલા ફૂલેલા બનશે. અને આને આપણે મિક્સીના નાના જારમાં જ પીસવાનું, જેથી આપણી દાળ આ રીતે સરસ પીસાઈ જાય. તો ચાલો આ જ રીતે આપણે બધી દાળને પીસી લઈએ. તો જુઓ, બિલકુલ માખણની જેમ આપણે બધી દાળને પીસી લીધી છે. હવે આપણે દાળને ફેટીને ફૂલાવવાની છે. તો આને આપણે કેવી રીતે ફેટવાની છે તે પણ જોઈ લઈએ. આને આપણે એક જ ડાયરેક્શનમાં આ રીતે ફેરવતા રહેવાનું છે. ડાયરેક્શનને આપણે ચેન્જ નથી કરવાની. આ રીતે એક જ સાઈડ ફેટવાથી આમાં એરેશન થશે, એટલે કે આમાં હવા ભરાઈ જશે અને આપણું બેટર ફૂલીને હલકું અને સોફ્ટ થઈ જશે. આને આપણે આ રીતે 10થી 12 મિનિટ માટે ફેટવાનું છે. થોડું મહેનતવાળું કામ છે, પણ આ રીતે તમારા દહીંવડા બહુ જ સોફ્ટ અને ફૂલેલા ફૂલેલા બનશે. તો જુઓ, તમે જોઈ શકો છો આપણું બેટર ફૂલીને ડબલ થઈ ગયું છે. આને આપણે ફેટીને તરત ફ્રાય નથી કરવાનું. આને આપણે 15થી 20 મિનિટનો રેસ્ટ આપીશું. તો ચાલો આને આપણે ચેક કરીએ કે આપણા દહીંવડાનું બેટર પરફેક્ટ બન્યું છે કે નહીં. તો થોડું બેટર આપણે આ રીતે હાથમાં લઈને પાણીમાં નાખીશું. તો જો તમારું બેટર આ રીતે પાણીમાં તરે તો દહીંવડા બનાવવા માટે તમારું બેટર બિલકુલ પરફેક્ટ બન્યું છે. તો આ રીતે તમે ચેક કરી લેજો. તો 15-20 મિનિટના રેસ્ટ પછી આને આપણે ફ્રાય કરીશું. તો થોડું બેટર લઈને આપણે આ રીતે એને તેલમાં નાખતા જઈશું. તળવાના ટાઈમે તેલનું ટેમ્પરેચર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તેલને આપણે પહેલાં તો સરસ ગરમ કરી લેવાનું છે અને પછી ગેસની ફ્લેમને સ્લો કરીને તેલને થોડું ઠંડુ કરી લેવાનું છે અને પછી જ આપણે આમાં દહીંવડા નાખવાના છે અને આને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે. તો આ ટાઈમે તમે જોઈ શકો છો તેલનું ટેમ્પરેચર બહુ વધારે ગરમ નથી. તો આ જ રીતે તમારે પણ તેલનું ટેમ્પરેચર રાખવાનું છે. જો બહુ જ ગરમ તેલમાં તમે આને ફ્રાય કરશો તો ઉપરથી તરત જ ગોલ્ડન કલર આવી જશે, પણ અંદરથી એ કાચા રહેશે. નીચેથી થોડા ફ્રાય થઈ જાય પછી આની આપણે આ રીતે સાઈડ ચેન્જ કરી લઈશું. તો સાઈડ ચેન્જ કરવા માટે તમે આ રીતે નાની ચમચી જ લેજો અને બધા વડાને આ રીતે ફેરવી લેજો. તો બધા વડાની સાઈડ ચેન્જ કરીને બીજી બાજુથી પણ આને ફ્રાય થવા દઈશું.
તો જુઓ, ફ્રાય થઈને વડાની સાઇઝ ડબલ થઈ ગઈ છે અને આપણી કઢાઈ પણ પૂરી રીતે ભરાઈ ગઈ છે અને વડા પણ આપણા બંને બાજુથી સરસ ફ્રાય થઈ ગયા છે. તો બસ આવો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી જ આને આપણે ફ્રાય કરવાના છે. અને હવે આને આપણે કાઢી લઈશું. આને ફ્રાય થવામાં થોડો સમય લાગે છે, કારણ કે આને આપણે સ્લો ફ્લેમ પર ફ્રાય કરીએ છીએ. તો તમારા વડા પણ આ જ રીતે એકદમ ફૂલેલા ફૂલેલા બનશે, જો તમે આ રેસીપીને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો. તો જો, એક બેચ મારો ફ્રાય થઈ ગયો છે, તો આ જ રીતે હું બીજા વડા પણ ફ્રાય કરી લઈશ. તો આ બેચ પણ આપણો રેડી થઈ ગયો છે અને વડાનો આ જ કલર હોવો જોઈએ. તો બધા વડાને આપણે કાઢી લઈએ. તો જુઓ, બિલકુલ રૂ જેવા સોફ્ટ આપણા વડા બન્યા છે. હવે આને આપણે હલકા હલકા ઠંડા કરી લેવાના છે અને પછી આને આપણે નાખી દઈશું પાણીમાં. તો આ મારું નોર્મલ જ પાણી છે. પાણીમાં મેં થોડું મીઠું અને કોથમીર કાપીને નાખી દીધી છે. તો વડાને પાણીમાં નાખીને સરસ ડીપ કરી લેવાના છે. તો 1 કલાક માટે પાણીમાં આપણે વડાને રહેવા દેવાના છે, પછી આપણા વડા તૈયાર થઈ જશે. તો હવે આનું આપણે દહીં બનાવી લઈએ. તો અહીંયા મેં 500 ગ્રામ દહીં લીધું છે અને દહીં આપણું બિલકુલ પણ ખાટું ના હોવું જોઈએ. અને દહીંમાં મેં 2 ચમચી ખાંડ નાખીને હલાવી લીધું છે. હવે આમાં આપણે થોડો સંચળ પાવડર નાખીશું અને થોડો જ આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું અને સારી રીતે આને આપણે મિક્સ કરી લઈએ. તો દહીં આપણું સરસ મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે અને અહીંયા આપણા વડા પણ પલળીને સરસ તૈયાર થઈ ગયા છે. તો વડાને આપણે પાણીમાંથી કાઢી લઈએ અને હલકા હલકા હાથથી દબાવીને આનું પાણી આપણે નિતારી લઈએ. તમે આની સાઇઝ પણ જોઈ શકો છો કે આ ફૂલીને કેટલા ડબલ થઈ ગયા છે અને બહુ જ સોફ્ટ પણ આ વડા બન્યા છે. તો આ રીતે દબાવીને આપણે વડામાંથી પાણી નિતારી લઈશું અને સીધા જ આપણે એને દહીંમાં નાખી દઈશું. તો વડાને આપણે દહીંમાં નાખીને સરસ ડીપ કરી લેવાના છે, જેથી આપણા વડા દહીંમાં સરસ રીતે પલળી જાય. તો આપણા દહીં વડા અહીંયા તૈયાર થઈ ગયા છે. તો હવે આની ઉપર આપણે શેકેલા જીરાનો પાવડર થોડો નાખીશું અને થોડું જ આપણે લાલ મરચું પાવડર પણ નાખીશું. તો ચાલો જોઈ લઈએ આપણા દહીંવડા કેવા બન્યા છે. તો આ રીતે આપણે એને પ્લેટમાં સર્વ કરીશું. તો જુઓ, બહુ જ જબરજસ્ત આપણા દહીંવડા બનીને તૈયાર થયા છે અને દહીંવડા આપણા ફૂલીને ડબલ પણ થઈ ગયા છે. હવે આની ઉપર આપણે નાખીશું થોડી ગોળ આમલીની ચટણી.
અને થોડી આની ઉપર આપણે ગ્રીન ચટણી નાખીશું અને આની ઉપર થોડું આપણે નાખીશું શેકેલા જીરાનો પાવડર અને લાલ મરચું પાવડર. તો જો, એકદમ માખણની જેવા સોફ્ટ આપણા દહીંવડા બન્યા છે. તો દહીંવડાને આપણે ફ્રીઝમાં મૂકીને ઠંડા કરી લેવાના છે, કારણ કે ઉનાળાની ગરમીમાં ઠંડા ઠંડા દહીંવડા બહુ જ ટેસ્ટી લાગે છે અને બધાને બહુ જ પસંદ આવે છે. તો તમે પણ એક વખત આ રીતે દહીંવડા જરૂરથી બનાવજો. તમારા દહીંવડા પણ રૂ જેવા સોફ્ટ અને બહુ જ સારા બનશે. તો આજની મારી રેસીપી જો તમને સારી લાગી હોય, પસંદ આવી હોય અને તમે મારી ચેનલ પર જો નવા હોય તો મારી ચેનલને તમે જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી જ રેસીપી તમને મારી ચેનલ પર મળતી રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.